નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ ચિરાગ ઠુમર. ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી ચેનલ Shreeji Online Informationમાં. તો મિત્રો, આજે આપણે જાણવાનું છે કે કપાસ કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ જે ગુજરાત સરકારે હાલમાં બહાર પાડેલ છે અને જેમાં પાક નુકસાનીની સહાય માટે ગુજરાત સરકાર બાવીસ હજાર રૂપિયાની સહાય ચૂકવે છે.
આ કૃષિ રાહત પેકેજમાં આપણે આ કૃષિ રાહત પેકેજની તમારે ઓનલાઈન અરજી ક્યાં કરવી, આ સહાય અંતર્ગત કેટલી સહાય તમને મળવાપાત્ર થશે, તેમજ આ સહાય યોજનામાં તમને કયા કયા જિલ્લાઓમાં તમે અરજી કરી શકશો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો આ વીડિયો સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને માહિતી મેળવજો. હવે તમને પ્રશ્ન એવો થતો હશે મિત્ર કે આ સહાય કયા વર્ષની ચૂકવવામાં આવે છે? તો તમને જણાવી દઈએ મિત્રો કે આ સહાય છે એ બે હજાર ચોવીસના વર્ષમાં જે ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં જે ભારે વરસાદ પડેલ હતો, જેના કારણે જે પાકને જે ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયેલ હતું તેની સહાય આ ચૂકવવામાં આવે છે. એટલે તેના માટે તમારે ફોર્મ ભરવાનું છે. મિત્રો, આ યોજનામાં એવો પણ એક પ્રશ્ન છે કે સરકાર છે એ સહાયનું ધોરણ કઈ રીતે નક્કી કરશે? તો મિત્રો, તમને જણાવીએ કે બે હજાર ચોવીસ પચીસની વર્ષની ઋતુમાં જે ખરીફ પાકનું વાવેતર હતું અને જેમાં કપાસનો પાક વાવેલ હતો અને તેમાં તેને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હતું, તો તેવા વ્યક્તિઓને જ આ સહાય છે એ ચૂકવવામાં આવશે. હવે જાણીએ મિત્રો કે પાક નુકસાનીની સહાય કેટલી મળશે. તો તેમાં પાક નુકસાનીની સહાયની વાત કરીએ મિત્રો તો પ્રતિ હેક્ટર રાજ્ય સરકાર છે એ બે હજાર પાંચસો ને રૂપિયા ચૂકવશે, પરંતુ કેન્દ્ર સરકાર છે એ આઠ હજાર ને પાંચસો રૂપિયાની સહાય એ ખેડૂતોને ચૂકવશે. એટલે એમ મળીને કુલ બંનેનો સરવાળો કરીએ તો પ્રતિ હેક્ટર અગિયાર હજારની સહાય એ સરકાર ચૂકવવા પાત્ર થશે અને મહત્તમ સહાય બે હેક્ટર સુધી જ મળવાપાત્ર રહેશે. એટલે કે કુલ બાવીસ હજાર રૂપિયા સુધીની વધુમાં વધુ સહાય તમને આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત મળવાપાત્ર થશે. આ યોજનામાં મિત્રો એવો પણ પ્રશ્ન છે કે જેમને નાના ખાતા હોય કે એક હેક્ટરથી નીચેની જમીન ધરાવતા હોય તો તેમને સહાય કેટલી મળશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે તેમને પાંત્રીસો રૂપિયા સુધીની સહાય છે એ સરકાર ચૂકવશે અને ઓછામાં ઓછી જે સહાયની રકમ છે એ ત્રણ હજાર પાંચસો સુધી તમને મળવાપાત્ર રહેશે. એટલે કે તમે ગમે તેટલી ઓછી જમીન ધરાવતા હોય, એટલે કે બે કે ત્રણ વીઘાના નાના ખાતા હોય તો પણ તમારે પાંત્રીસો રૂપિયાની સહાય તો તમને મળવાપાત્ર છે જ મિત્રો.
હવે જોઈએ મિત્રો કે આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો તેમાં અરજદારની આધાર કાર્ડની નકલ તેમજ અરજદારના જે જમીન ખાતું છે એનું તેના સાત બાર આઠના ઉતારા જે તમારે ફ્રેશ કઢાવેલા હોવા જોઈએ, તેમજ અરજદારની બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેકની નકલ પણ ચાલે. તેમજ તમારે મોબાઈલ નંબર હોય તમારી પાસે તે મોબાઈલ તમારે સાથે રાખવો. તેમજ તલાટી કમ મંત્રીશ્રી પાસે તમારે કપાસના પાકનું વાવેતર છે તેવો તમારે દાખલો કઢાવવાનો રહેશે. અને જો તમે જમીન સંયુક્ત ખાતામાં ધરાવો છો તો તમારે રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર એક સહમતિ બનાવવાની રહેશે. દાખલા તરીકે તમારા સાત બારમાં ચાર નામ ચાલે છે તો તમે અરજી તો કોઈ પણ એક વ્યક્તિના નામની જ કરી શકશો, એટલે બાકીના ત્રણ લોકો છે એ તમને સહમતિ આપી દે કે ભાઈ આ કૃષિ રાહત પેકેજની યોજના ચાલે છે તેમાં આ અમારા વતી અમારા સહભાગીદાર છે એ આ સહાયની યોજનામાં લાભ મેળવે તો અમને કશો વાંધો નથી, એવી સહમતિ તમારે બનાવવાની રહેશે. હવે જાણીએ મિત્રો કે આ અરજી છે એ ઓનલાઈન તમારે ક્યાં કરવાની છે. આ અરજી મિત્રો ઓનલાઈન ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર કરવાની છે, પરંતુ આ અરજી મિત્રો તમે જાતે કરી શકશો નહીં, કેમ કે આ અરજી છે તમારે વીસી કે વીએલઈ મારફત તમારા ઈ ગ્રામ સેન્ટર કે તમારી ગ્રામ પંચાયત કચેરી જે તમારે લાગુ પડતી હોય ત્યાં તમારે જઈને જે આપણે જણાવેલા આધાર પુરાવા તે લઈને જવાનું રહેશે અને ત્યાં તમારે તમારા વીસી કે વીએલઈ પાસે અરજી કરાવવાની રહેશે. હવે જાણીએ મિત્રો કે આ ઓનલાઈન અરજી કર્યા પછી તમારે ક્યાં આપવાની છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ઓનલાઈન અરજી કર્યા પછી તમારે મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ કે જિલ્લા પંચાયત ઓફિસે આપવા જવાની જરૂર છે નહીં. આ અરજી તમારે ફક્ત તમારા ગ્રામ પંચાયતના વીસી કે વીએલઈ મારફત જ્યાં તમે અરજી કરાવેલ છે ત્યાં તમારે જરૂરી આ કાગળો સાથે જોડીને તમારે ત્યાં સબમિટ કરાવવાની રહેશે. અને આ અરજી તમારે ચૌદ સાત બે હજાર પચીસથી અઠ્યાવીસ સાત બે હજાર પચીસ સુધીમાં ભરવાની રહેશે. પછી જો સરકારશ્રી આ તારીખમાં વધારો કરે તો જ તમે ત્યારબાદ આ અરજી ભરવા પાત્ર માટે લાયક થશો, નહીંતર આ તારીખ ચૂકી ગયા પછી તમે અરજી કરી શકશો નહીં. તેની તમારે ખાસ તકેદારી રાખવાની છે મિત્રો.
આ યોજનામાં સમાવેશ થતા જિલ્લાની વાત કરવામાં આવે મિત્રો, તો અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને છોટાઉદેપુર જિલ્લાનો સમાવેશ થાય છે. એટલે કે આ છ જિલ્લામાં જેમના ગામ અને તાલુકા આવે છે તે લોકોએ જ આ કૃષિ રાહત પેકેજની યોજનામાં ફોર્મ ભરવાનું છે. એટલે કે આ સિવાયના અન્ય જિલ્લાઓને આ યોજનામાં ફોર્મ ભરવાનું થતું નથી. એકવાર જણાવી દઈએ મિત્રો, આ કૃષિ રાહત પેકેજ વર્ષ બે હજાર ચોવીસમાં થયેલ કપાસના નુકસાનીના પાકનું સહાય પેકેજ છે.
તો આવી જ અવનવી માહિતી મેળવવા અમારી ચેનલ શ્રીજી ઓનલાઈન ઇન્ફોર્મેશનને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહો.